નમસ્કાર, જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. તો મિત્રો, આજના આ વિડીયોમાં એક એવી પુરુષોને મૂંઝવણની વાત સાંભળવાના છીએ જે મિત્રો ખૂબ જ હૃદયસ્પર્શી અને સત્ય ઘટના આધારિત છે. મિત્રો, આ કહાની દરેક વ્યક્તિએ જરૂરથી સાંભળવા જેવી છે. ઘણા પુરુષોના મનમાં મિત્રો ઘણા સવાલો સ્ત્રીઓના લઈને ઊભા થતા હોય છે, જેનું વર્ણન મિત્રો આજના આ વિડીયોમાં આપણે કરીશું. તો મિત્રો, અદ્ભુત સમજ આપતી આ કહાની છે, તો તમામ મિત્રોને વિનંતી કરીશ કે આ વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો. અને મિત્રો, તમને આજનો આ વીડિયો પસંદ આવે અને આ વીડિયો દ્વારા તમને કંઈક શીખવા મળે તો વિડીયોને શેર કરજો. અને હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મિત્રો સબસ્ક્રાઈબ કરી દેજો. અને મિત્રો, કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખવાનું ભૂલશો નહીં, જેથી કરીને ભોળાનાથની કૃપા તમારા ઉપર સદાય બની રહે. મિત્રો, હંમેશથી પુરુષની એક ફરિયાદ રહી છે કે સ્ત્રીને સમજવી બહુ જ અઘરી, કોશિશ ઘણી કરીએ તોય સમજાય નહીં. નવાઈ લાગે છે કે મને કે ભલભલા કોયડા ઉકેલી નાખતા પુરુષો પણ બુદ્ધિશાળી છે, તોય છતાંય એકદમ પ્રેમાળ અને સરળ સ્ત્રીને સમજાવવા માટે ગોથા ખાય છે. હવે એક વાત કહીશ કે એક નાનું સરખું તાળું પણ જો ખોલવું હોય અને ચાવી હાથમાં હોય તો પણ એની ટેકનિક જાણવી પડે કે ચાવી કઈ બાજુ ફેરવવાથી તાળું ખુલશે. સમજીશું નહીં તો ખુલેલું તાળું પણ વખાઈ જશે. મિત્રો, શું સ્ત્રીને ફક્ત દાગીના, ઘરેણાં કે ગિફ્ટની જ મોહ છે? જો એમ જ હોય તો એને કોઈ પણ આપે તે હર્ષભેર વધાવી જ લેને. કદાચ કોઈ આપનારની કોશિશ કરે, કોઈ વાર મીઠાશની અને કોઈ વાર થોડું કડક વલણ અપનાવી તે ભેટ સ્વીકારવાની મનાઈ કરે છે. હા, પોતાના પતિ કે પ્રેમીની પાસેથી શૃંગારની વસ્તુઓ માંગતા સ્ત્રીઓને ઘણા ગીત છે. એને કદાચ તેમને પાસેથી એવી અપેક્ષા હોય, કારણ કે તેને પોતાના પતિ કે પ્રિયતમને ખૂબ જ પ્રેમ છે અને એટલે જ પોતાના દરેક અંગનું આભૂષણ એટલે કે બંધન તેની જ પાસેથી ઈચ્છે છે. તેને માટીકામથી લઈ પગના પાયલ સુધી પોતાના પ્રિયતમાને પ્રેમથી બંધાવવું છે અને પતિ તરફથી મળેલી બધી જ વસ્તુઓ તેના માટે એક જ્વેલરીથી કમ નથી. અને પુરુષ કેટલો સ્વાર્થી છે. તે એમ સમજે છે કે સ્ત્રીને આ બધાનો મોહ છે, એટલે પોતાની ભૂલ છુપાવવા માટે કામ ઘટાડવા એકાદી ગિફ્ટ આપી દે છે. તેને કોણ સમજાવે કે હવે આ તારામાં સમાઈ ગઈ છે, એની લાગણીઓ કચડાય નહીં, એનું ધ્યાન તારે જ રાખવાનું છે. અને લગ્ન દિવસ, જન્મદિવસ, આ બે દિવસ સિવાય ત્રણસો ને ત્રેસઠ દિવસ પણ એ તારા જ પ્રેમની ભૂખી છે. એક વાત સ્ત્રીની ખાસિયત છે કે પોતાની જિંદગીમાં બે પુરુષને ભરપૂર પ્રેમ કરે છે, એક પતિ અને બીજા પિતા. પોતાના પિતા સાથે ગાળેલી એક એક ક્ષણ તેના માનસપટ પરથી ક્યારેય ભૂંસાતી નથી. એના દિલોનો એક એક ખૂણો પિતા માટે રિઝર્વ રહે છે, ત્યાં બીજું કોઈ જઈ શકતું નથી. એ રીતે એમ પણ કહેવાય છે કે પુરુષ બહુ કમનસીબ હોય છે જેને દીકરી નથી, અને એનાથી વધારે કમનસીબ હોય છે એ કે જેને જિંદગીમાં કોઈ સ્વરૂપે એટલે કે માતા, બહેન, પત્ની, પ્રિયતમ, મા કે દીકરી રૂપે કોઈ જ સ્ત્રી નથી. મિત્રો, મળીશું એક નવા વિડીયોમાં. રાધે રાધે મિત્રો.